ગુજરાતમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થા કથળી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે પાંચ દિવસની અંદર ગુજરાતમાં પંદર જેટલી હત્યાના બનાવ સામે આવ્યા છે. ત્યારે એવું લાગી રહ્યું છે કે જાણે કોઈને પણ કાયદા અને પોલીસનો ડર જ રહ્યો નથી. ત્યારે પ્રકાશના પર્વે દિવાળીની મોડી રાત્રે junagadhના સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડા દિવસ પહેલા જ મધુરમ રોડ ઉપર ફટાકડા ફોડવા જેવી નજીવ બાબતે થયેલી તકરારે હત્યાનું સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ત્યારે આ ઘટનામાં સત્યાવીસ વર્ષીય યુવક દિવ્યાંગ ઉર્ફ યશ ચુડાસમાની હત્યા થઈ હતી અને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. ત્યારે તે અંગે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને જે બાદ પોલીસ દ્વારા આરોપીઓને ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે આજે તેઓનું reconstruction કરવામાં આવ્યું છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. જામનગરમાં દિવાળીની રાત્રે સત્યાવીસ વર્ષીય યુવક દિવ્યાંગ ઉર્ફ યશ ચુડાસમાની ફટાકડા ન ફોડવા જેવી નજીવ બાબતે હત્યા કરવામાં આવી હતી. ત્યારે તે ખાનગી કંપની જીઓમાં મેનેજર તરીકે નોકરી કરતો હતો અને તેની ઘાતકી હુમલાથી હત્યા કરવામાં આવી હતી. ત્યારે પોલીસે હત્યાની ગંભીરતાને ધ્યાનમાં લઈને ગણતરીની મિનિટોમાં જ કાર્યવાહી શરૂ કરી હતી અને તેમાં નિવૃત્ત પીએસઆઈના પુત્ર સહિત એક મહિલા અને એક જ પરિવારના ત્રણ સભ્યો સહિત કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી લીધી હતી. ત્યારે આજે પોલીસ દ્વારા આ પાંચેય આરોપીઓને લઈ જઈને તે જગ્યા ઉપર હત્યા કરવામાં આવી હતી, તે જગ્યાનું reconstruction કરવામાં આવ્યું હતું. ત્યારે reconstruction દરમિયાન આરોપીઓને જોવા આવેલા મૃતક દિવ્યાંગ ચુડાસમાના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને તેઓ દ્વારા ન્યાયની માંગણી કરવામાં આવી હતી. ત્યારે ભાઈ બીજના તહેવારે એકના એક ભાઈને ગુમાવનાર મૃતકની બહેન જલ્પાબેન ભુવાએ જણાવ્યું હતું કે આજના દિવસનું મને બહુ જ દુઃખ થાય છે કે આજે ભાઈ બીજ છે ને મારો ભાઈ અમારા વચ્ચે નથી રહ્યો, ત્યારે મારો ભાઈ અમારા પરિવારનો આધાર સ્તંભ હતો, ત્યારે આજે આ આરોપીઓ અમારા કુટુંબના સહારાને છીનવી ગયા છે, ત્યારે તેઓને કડકથી કડક સજા કરવામાં આવે તેવી અમારી માંગ છે. ત્યારે તેમની બહેને તેવું પણ કહ્યું છે કે સરકારને અમે વિનંતી કરી રહ્યા છે કે તે પાંચેય આરોપીઓને ફાંસીની સજા આપવામાં આવે ત્યારે જ અમને ન્યાય મળશે. ત્યારે અમારે ન્યાય જોઈએ છે, જો તમે તેમને ન્યાય ન આપી શકો તો તેમને અમને સોંપી દો. ત્યારે એવું પણ કહ્યું છે કે અમારું આખું કુટુંબ અન્નજળનો ત્યાગ કરશે જો અમને ન્યાય નહીં મળે તો, અને અમે અન્નજળનો ત્યાગ કરીને ધરણા ઉપર બેસીશું. ત્યારે હવે જોવાનું એ રહેશે કે પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે અને શું સજા આપવામાં આવે છે. ત્યારે આપનું આ ઘટના અંગે શું કહેવું છે, જે ગુજરાતમાં હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે તે અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.